તમામ સરકારી કચેરીમાં ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓ રાજ્યના જવાબદાર નાગરિક તરીકે ઓળખ ધરાવે છે. તેઓ બીજા નાગરિકો માટે રોલ મોડલ બને તેવી તેમની પાસે અપેક્ષા રાખવામાં આવે છે, ત્યારે તમામ નિયમોનું પાલન થાય તે અપેક્ષિત અને જરૂરી હોય તેમજ ગુજરાત રાજ્યમાં હેલ્મેટના નિયમોનું અમલીકરણ કરાવવું ખૂબ જ જરૂરી છે કે જેથી રોડ અકસ્માતના કારણે થતા મૃત્યુ અને ગંભીર ઇજાઓ ઉપર અંકુશ લાવી શકાય અને ટ્રાફિક નિયમોનો અમલ રાજ્યના તમામ સરકારી અધિકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવે તે ઉદ્દેશથી આવતા જતા અધિકારીઓ, કર્મચારીઓ, સ્ટાફ માટે વાહન ચલાવનાર તેમજ પાછળ બેસનારે હેલ્મેટ ફરજિયાત પહેરવા બાબતે તાપી જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચનાના આધારે તારીખ 11/2/2025ના રોજ જિલ્લા તમામ સરકારી કચેરીના પ્રવેશદ્વાર ઉપર તાપી જિલ્લાના પોલીસ સ્ટેશન તથા જિલ્લા ટ્રાફિક શાખા તેમના સ્ટાફ સાથે અલગ અલગ ટીમ બનાવી સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સરકારી કચેરીઓના પ્રવેશદ્વાર ખાતે જે કર્મચારી તથા અન્ય વાહન ચાલકો હેલ્મેટ પહેર્યા વગર ફરજ ઉપર આવે તેમના વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ડ્રાઈવ દરમિયાન જિલ્લા સેવા સદનના પ્રવેશદ્વાર ખાતે તથા જિલ્લાની તમામ સરકારી કચેરીમાં ફરજ બજાવતા અધિકારીઓ, કર્મચારીઓ, સ્ટાફ તથા અન્ય વાહન ચાલકો વિરુદ્ધ ટ્રાફિક નિયમનના ભંગ બદલ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવેલ છે.
જી, આજે આપણે આવી પહોંચ્યા છે જિલ્લાના મુખ્ય મથક તાપી જિલ્લા સેવા સદન ખાતે. તાપી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા 11મી ફેબ્રુઆરીથી ફરજિયાત હેલ્મેટ, સીટ બેલ્ટ, કાળા કાચ એક ઝુંબેશ ચાલી રહી છે અને જેમાં સરકારી કર્મચારી પણ બાકાત ન રહે તે માટે આખી ટીમ અહીંયા આપને દેખાઈ રહી છે, સજ્જ થઈ ગઈ છે. બોડી વોર્ન કેમેરા સાથે કાયદો તમામ માટે એક છે અને સભાનતા આવે, ટ્રાફિકના નિયમ પ્રત્યે નાગરિકો જાગૃત થાય તે માટે તાપી જિલ્લા ટ્રાફિક પોલીસની સરસ મજાની કામગીરી અહીંયા ચાલી રહી છે અને ખડે પગે તાપી જિલ્લા ટ્રાફિક પોલીસ આ ઝુંબેશને સફળતાપૂર્વક પાર પાડી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.